તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના બ્લોગની શરૂઆત કરીએ છીએ સવારમાં અને વાગી ગયા છે હાથ હાથ જેવું વાગી ગયો છે અને આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે. આગળ ગાડી પડી છે અહીંયા, એને ખોલી અને લોહી નાખીએ. અને બીજું તો બીજું તો એ જ કે કાલે ઉંમર જે આપણું કામ ચાલુ હતું બાથરૂમનું, એમાં નળ ફિટિંગ થઈ ગયા છે, બધું થઈ ગયું છે એ કમ્પ્લીટ. અને હાલો આજના બ્લોગને આગળ કન્ટિન્યુ કરીએ અને આપણી આ બાઇકને ખોલીએ, અનબોક્સિંગ કરી નાખીએ. સવારમાં આખી રાત ઠાર પડે એટલે ઢાંકવી પડે ફરજિયાત. અને આ બધું તમે જોઈ લો, હજી કામ ચાલુ છે, કામ રહી ગયું હતું વચમાં, કારણ કે બાબા ઓફ થઈ ગયા હતા એટલે કડિયા કામ બંધ રહી ગયું હતું વચમાં. હવે ચાલુ થાય ધીરે ધીરે વળી પાછું. હવે એક બસ રસોડાનું ઓલું માથે પીઢિયા ઠીકરીને પીઢિયા અને બાથરૂમમાં તો બીજું નળનું નહીં થઈ ગયું છે. આજકાલ ઝીણા મોટું હોય ને બાકી બધું લબાચો પડ્યો એ ધીરે ધીરે નીકળી જાય એટલે કામ થઈ જાય પૂરું. ચાલો આજના વ્લોગને કરીએ કન્ટિન્યુ. તો રેડી થઈ ગયો અને આ ગાડીની બાઇક આપી. હાલો હવે નીકળી પડીએ સફર ઉપર સફર ઉપર. ફ્રેન્ડ્સ, અહીં ગંગા જમના પૂગી ગયા અહીં અને હવે અહીંયા બ્રેક કર્યો છે. અને આજે આ ભાઈ ભેગા હતા, કાયમ કોક તો એવું હોય જ તો ચડી હોય, આપણે ખાલી આવતા હોય એટલે લેતા હોય. અને ચાલો ચા પાણી પીને હવે આપણે ટેકે જઈએ અહીં, થોડુંક મોડા જેવું થાય એને કે પછી પહેલી બનાવી દીધો છે ગરમા ગરમ ચા, પી લઈએ બીજું હું. અને આજે આ મિત્ર પણ ભેગા છે એક જૂની ફૂટના જ, આપણે બાજુના ગામમાં જ ગામના જ છે. મારું નવી ફૂટની, ભાઈને જૂનું ફૂટ. પાર્ટી ઊભા હતા ચડી ગયા, બીજું ખાલી હોય એટલે લેતા આવવાનું. દેખાય બરોબર. હાલો ગરમા ગરમ ચા પીવા હાલો બીજું. અત્યારે પૂગી તો ગયા હું, પણ અત્યારે આજ સવારમાં કોઈ સ્ટાફ બહુ લાગતો નથી અને બધું અહીંયા પડ્યું છે, લોડિંગ થઈ થયું નથી લાગતું કંઈ જાજુ. જોઈ લ્યો, હા ગુણીને થપ્પા જ પડ્યા છે જ્યાં દેખાય બોરમ. એટલે અને ત્યાં તો ખેડૂતની ઓલું મેં તમને દેખાડી વિડીયોમાં, બહાર લાઈન પડી છે બહુ મોટી, ઊભા છે. પેલા હવે અહીં ખાલી કરે પછી કદાચ ભરે ભરે એવું થાય. હાલો આગળ જાઓ, હું હોય હકીકત બધી.
આ જોઈ લ્યો, બધું બધું એમને પડ્યું છે. આ પેલા ઉપડે ફૂલે ફૂલ હાંજી ભરી દીધેલ છે, પછી નવું આવે બધું. તો આવું કંઈક છે. અને ગાડીઓ પણ હજી છે નહીં કંઈ, એકાદી બે ગાડી પડી છે, યા એકાદી જ પડી છે લોડિંગ કરવા માટે. હાલો આગળ જોઈ શું છે હકીકત બધી. ફૂલ નાસ્તો કર્યો છે એની, હજી પડ્યા હે ઘણા ઘણા. આપણો રજિસ્ટર અહીંયા પડ્યું છે, માલદાન રજિસ્ટર આવે છે. હાલો પકડી લઈએ, હાથમાં લઈ લઈ સવારના પોરમાં.
સેમ્પલ વાળાને કહેજો ને કે મહે અહીં જો અંદર ઓલો બારી છે ને, ત્યાંથી આમ અંદર વયા જાય.
ફ્રેન્ડ્સ, અત્યારે જો આટલા અહીંયા પડ્યા છે બોરા અને બીજું આખી એક ગાડી આવી ગઈ છે અને ખૂબ જ વજન હોય છે આમાં, ત્રણ ક્વિન્ટલ જેવું વજન હોય છે આ ભાઈ કહેતા હતા. તો અત્યારે ઉતારે છે અને દેખો આ રહા, દૂર દૂર હટના પડતા નહીં તો અભી અત્યારે નીચે ફેંકી રહ્યા છે, પણ એમાં વજન બહુ છે, ત્રણ ક્વિન્ટલ જેવું વજન હોય છે. દેખો, હા देखिए तीन જણે ઉઠા રહે લેકિન ઉઠ નહીં રહા. ત્રણ જણા ઉપાડે છે પણ ઉપર તો નથી, બે ગયા ભેગા. ત્રણ ક્વિન્ટલ વજન છે આમાં યશપાલ. તો ફ્રેન્ડ્સ અત્યારે જોઈ લ્યો ગાડી ઉતરવાનું ચાલુ છે. હજી બાવીસ અઢાર સત્તર અઢાર બોરા બાકી બાકી છે આખા. બહુ મોટા હોય છે કટ્ટા, ક્વિન્ટલ. જોઈ લ્યો.
એ મને ક્યાં લીધું?
તો અત્યારે ફ્રેન્ડ્સ નીકળ્યા છે ચક્કર મારવામાં. આ બધી વસ્તુ બરાબર થાય કે નથી થતી કાં ભાઈ?
હા,
હું હે હકીકત જોવા બધી ધૂળ ભરતા નથી ને બહુ. ઈ ધૂળનું ધ્યાન રાખજો, ધૂળ ના ભરતા બહુ. હમ
લોક બનાવવો પડે ભાઈ.
તો આ બધી જોઈ લઈએ. હિતેશ દાદા આવે.
બરાબર. લઈ લે નુકસાન લઈ.
ધૂળ નહીં ભરને કી, ધૂળ ના ભરતા.
નહીં, બ્લોગ બનાવી.
भराई चालू रहेगा सब। वहाँ पे भराई चालू है वहाँ पे।
બ્લોગ બનાવી.
લઈ લો તો વાંધો નહીં હિતેશ દાદા. આ હિતેશ દાદા ઊભા જો. જો આ બધામાં અત્યારે દેખાય ત્યાં સુધી બધામાં એ બધો માલ પડ્યો છે. અને હિતેશ દાદા કહે કે વીસ હજારની આજુબાજુ છે એ બધું પડ્યું, જોઈ લ્યો. અને આ છોટું હતા છે આપણો. તો આજ લોક બહુ જાજો બનાવવાનો વેરો નથી આવ્યો, બનાવ્યો જોશો, કારણ કે કન્ટેન્ટ એક ને એક તો અહીંયા પાછો આજ હોય વધારે વ્લોગનો. વ્લોગ એટલે કે આ માંડવીનો નહીં, એટલે બીજો કંઈ બહુ જાજો કન્ટેન્ટ નથી આવતો, એટલે વ્લોગ ઓછો બને છે.
સરખો સીન ના આવે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે નાઇટનો સીન જોઈ લ્યો. અમે ટેકામાં આવી છે એનો. અત્યારે ત્રણ ચાર ગાડી લોડ થઈ, ચારક લોડ થઈ ગઈ છે. નહીં જીતેશભાઈ?
પાંચ મિનિટ.
પાંચમી થાય છે. જીતેશભાઈ, તમે આવી ગયા હો વ્લોગમાં પેલે જ. હા, હવે કઈ ખાલી થાય જીતેશભાઈ?
રાતે અડધ
રાતો રાત ઉલાર નાખ્યો ને, એટલે કાલ રાતના જ પડી હતી હોય એમને. ભાઈએ રાતની વાત થતી હતી ઉલારવાડી.
કાલે ગાડી ખાલી નહોતી.
હમ જે હે રાતના બધું ખાલી કરી નાખવાનું હે, કદાચ અડધું રહે, અડધું ખાલી. પછી કાલ નવા વરી બોલાવવાના થાય. આજ ઓછા બોલાવ્યા હતા, ફૂલ હતું એટલે. તો અત્યારે વાગ્યા છે સાડા છ જેવું થયું છે અને હું થોડી વાર છું હજી, પછી નીકળું છું. તો ઘેરે આવી ગયો હું. જો અહીં બેઠો દાયરો બેઠો હે
આ ટી શર્ટ હારું મંગાવી
અને લાગી હે ભૂખ. હવે
જરૂર તો નથી આમ.
દેવર આવ્યો હે, બેઠો હે.
દેખાય મોટો.
વિપુલ પિંડારિયા બેઠા હે, આ બધા બેઠા હે, મોઢા દેખાય નહીં તમને કોઈ.
મિસ દિવ્યા પિંડારિયા બેઠી છે. એમાં કઈ નથી દેખાતો.
બેઠા છે અહીંયા વિપુલ ફાંકા ફોજદારી કરે.
અને મારા માં જો અહીં હું તો ફોનમાં જોઈ હોટસ્પોટ વાપરી વાપરીને
એમ થઈ ગઈ કા
બેના તો ભરાવી નથી દેતા.
બેલેન્સ તો ભરાવી દેતા નથી.
આ તન તન નું વધે, તમને હું ભરાવ દે.
વાઈફાઈ
મારા માં જઈને તો એવો કયો એ કે બેલેન્સ ભરાવી નથી દેતા. હવે એને ઓલું માગવું નહીં, નથી મજા આવતી.
હા, જઈ જવું હોય તે માગવું પડે.
મારા બાપુ આગળ આ એન્ટ્રી થવાની હે લગભગ, જો થઈ ગઈ.
થાય પછી હાલો, પછી કહે કે મને ના લેજો.
એવું થાય. અમ કે એટલા ફોન કર્યા, ફોન ન ઉપાડ્યા.
અને ભૂખ લાગ ગઈ હવે. દીવ જો તૈયાર કરે તો સારું.
ક્યારે છું?
કર કર હાલ તૈયાર કર.
આ ટી શર્ટ હાલે મન છે તારો.
ફ્રેન્ડ્સ, અત્યારે ખાવાનો ટાઈમ થઈ ગયો છે અને જોઈ લ્યો કઢી ખીચડી અને સંભારો
કઈ કઈ શું ગયું?
અને આ દીવું ને વિપુલ પિંડા.
પોતાનું મોઢું દેખાડવું જરૂરી છે, બીજા કોઈ
અને હાલો તમે પણ ખાવા આવી જાઓ. અને આજના બ્લોગને અહીંયા જ પૂરો કરી દઈએ.
કઈ દેખાડ.
હવે મળીએ એક નવા જ બ્લોગ સાથે, મળીએ એક નવા જ બ્લોગ સાથે.
હા, તારો તારું મોઢું દેખાતું જ નથી પણ.
અહીંયા દેખાય, હવે દેખાય. ચાલો મળીએ એક નવા બ્લોગમાં.
વિપુલ, તારું ખાવું ભાઈ? હાલ ભાઈ, હાલ ભાઈ, બે જા.
ના ભાઈ.